તમે ક્યારે એવો કુંડ જોયો છે જ્યાં હજારો સાધુઓ ડૂબકી મારે પણ બહાર ન નીકળે? જ્યાં એક હરણ કૂદકો મારે અને દેવતા બની જાય? હા, વાત છે જૂનાગઢના ભવનાથ તળેટીની અને રહસ્યમય મૃગીકુંડની. લોકો કહે છે કે શિવરાત્રિની મધરાતે અહીં ખુદ અશ્વત્થામા પૂજા કરવા આવે છે. શું ખરેખર ગિરનારની ગુફાઓમાં આજે પણ અમર આત્માઓ ભટકે છે? આજે મારે તમને ઘરે બેઠા એવા મેળાની સફર કરાવી છે જ્યાં માણસના આત્માનું મેલ ધોવાઈ જાય છે. જો તમારે પણ જાણવું હોય કે નાગા સાધુઓ ક્યાંથી આવે છે અને ક્યાં અદૃશ્ય થઈ જાય છે, તો આ વિડિયો છેલ્લે સુધી જોજો. આજે તમને સાક્ષાત ગિરનારીના દર્શન થશે. જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. આજ મારે તમને જૂનાગઢના ભવનાથના મેળાની એવી સફર કરાવવી છે કે તમે ઘરે બેઠા ગિરનારની પરિક્રમા કરી લ્યો. દુહો: ઊંચો ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે, મરતા રાંખેંગાર ખરીડી ખાંગા કરી. જ્યાં સાધુ વસે છે સાવજ ભેળા, જ્યાં ઝરણા ગાય છે ગીત, ત્યાં ભવનાથના ચરણે ભાઈ બંધાણી મારી પ્રીત. સૌરાષ્ટ્રની ધરતી એટલે સંત અને શુરાની ધરતી, પણ જૂનાગઢની વાત આવે ને એટલે કાળજામાં ટાઢક થઈ જાય. કેમ? કારણ કે ત્યાં મારા મહાદેવ બેઠા છે. ગિરનાર કાંઈ પથ્થરનો ડુંગર નથી હો, એ તો જીવતો જાગતો જોગી છે. હિમાલય તો હજી બાળક કહેવાય, પણ ગિરનાર તો એનોય દાદો છે. કરોડો વર્ષ જૂનો આ પહાડ, જાણે શિવજી પોતે સમાધિ લગાવીને બેઠા હોય એવું લાગે. અહીંયા ભવનાથના મેળાની વાત કરવી છે. મહાશિવરાત્રિ તો આખા ભારતમાં ઉજવાય, કાશીમાં ઉજવાય, ઉજ્જૈનમાં ઉજવાય અને સોમનાથમાંય ઉજવાય, પણ જૂનાગઢના ભવનાથની શિવરાત્રિની તો વાત જ નોખી છે. અહીંયા શિવજીની જાન નથી આવતી, અહીંયા તો શિવજી પોતે યજમાન બનીને બેઠા છે. લોકો પૂછે કે આ મેળો અહીંયા જ કેમ ભરાય? આ મૃગીકુંડનો મહિમા શું? તો સાંભળો, કાનના પડદા ખોલી નાખજો અને મનના કમાડ ઉઘાડા રાખજો. પહેલો પડાવ, મૃગીકુંડ અને રાજા મુચકુંદની કથા. વાત જાણે એમ છે કે આ મેળો અને આ જગ્યાનું મહત્વ એક કુંડ સાથે જોડાયેલું છે. ભવનાથ મહાદેવના મંદિરમાં જે કુંડ છે ને, જેને આપણે મૃગીકુંડ કહીએ છીએ, એની પાછળ એક જબરજસ્ત ઇતિહાસ છે. મૃગીકુંડ બન્યો કેવી રીતે? એક બહુ સુંદર અને રસપ્રદ કથા એવી છે કે એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી આકાશ માર્ગે વિહાર કરતા હતા. ફરતા ફરતા તેઓ ગિરનાર એટલે કે રૈવાતાચલ ઉપર આવ્યા. ગિરનારની લીલોતરી અને શાંતિ જોઈ ને માતા પાર્વતીનું મન મોહી ગયું. માતા પાર્વતીએ કહ્યું, પ્રભુ, આ જગ્યા કેટલી સુંદર છે, મને અહીંયા થોડીવાર રોકાવાનું મન થાય છે.
બંને ગિરનારની તળેટીમાં ઉતર્યા. માતા પાર્વતીના વસ્ત્રમાંથી પરસેવાનું ટીપું કે દિવ્ય જળનું ટીપું ત્યાં પડ્યું. શિવ અને શક્તિના તેજથી ત્યાં એક કુંડ બની ગયો. આ કુંડના પાણીમાં શિવજીની જટાનો પ્રભાવ અને માતા પાર્વતીની પવિત્રતા બંને ભળેલા છે. એટલે જ કહેવાય છે કે આ પાણીમાં પારદ એટલે કે પારાના ગુણો છે. આ પાણીમાં નહાય એનો રોગ મટી જાય અને ચામડી સોના જેવી થઈ જાય. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારા વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ. રાજા મુચકુંદની કથા. ઘણા વર્ષો પહેલાની વાત છે. કાન્યકુબ્જ દેશના એક રાજા હતા. નામ હતું રાજા ભોજ. રાજા ભોજ એકવાર જંગલમાં શિકાર કરવા નીકળ્યા. ફરતા ફરતા ગિરનારની તળેટીમાં આવ્યા. તરસ લાગી હતી, ત્યાં એમણે એક સરોવર જોયું. હવે દ્રશ્ય કેવું સર્જાય છે? રાજા પાણી પીવા જાય છે, ત્યાં એક હરણ, મૃગ અને હરણી ત્યાંથી ભાગતા આવે છે. પાછળ શિકારી પડ્યા છે. હરણ ગભરાયેલું છે. જીવ બચાવવા માટે આ હરણે ભવનાથના આ કુંડમાં કૂદકો માર્યો. ચમત્કાર! જેવો હરણે પાણીમાં કૂદકો માર્યો ને એના શરીરનો સ્પર્શ આ દિવ્ય જળ સાથે થયો. જોતા જોતામાં હરણનું રૂપ બદલાઈ ગયું. એના શરીરમાંથી દિવ્ય તેજ પ્રગટ્યું અને આકાશમાંથી વિમાન ઉતર્યું. હરણ દેવદૂત બનીને સ્વર્ગે સિધાવ્યું. રાજા ભોજ તો આ જોઈને હેબતાઈ ગયા. અરે, આ પશુમાંથી દેવતા કેમ બની ગયો? ત્યારે આકાશવાણી થઈ અથવા તો ત્યાં બેઠેલા કોઈ સિદ્ધ મહાત્માએ કીધું કે રાજા, આ કોઈ સામાન્ય પાણી નથી. આ તો સાક્ષાત શિવજીનું પ્રસ્વેદ અથવા ગંગાનું મૂળ છે. આ મૃગીકુંડ છે. ઈ હરણ કોણ હતું ખબર છે? આગલા જન્મમાં ઈ એક ઋષિ હતો, પણ એને શ્રાપ મળ્યો હતો. એણે આ કુંડમાં સ્નાન કર્યું એટલે એનો મોક્ષ થઈ ગયો. ત્યારથી આ જગ્યાનું નામ પડ્યું ભવનાથ. ભવ એટલે સંસાર અને નાથ એટલે માલિક. જે આ સંસારના ફેરામાંથી, ભવમાંથી મુક્ત કરે ઈ ભવનાથ. હવે તમને એ પ્રશ્ન થશે કે ઈ હરણ કોણ હતું અને એને શ્રાપ કેમ મળ્યો હતો? તો સાંભળો આ મૃગી ઋષિની કરુણ અને રોચક કથા. કાન દઈને સાંભળજો, કારણ કે આ વાતમાં એક મોટો બોધપાઠ છુપાયેલો છે.
પૂર્વજન્મ્ય. કોણ હતો એ ઋષિ? વાત જાણે સતયુગના સમયની છે. હિમાલયની કંદરાઓમાં અનેક ઋષિમુનિઓ તપ કરતા હતા. એમાં એક યુવાન ઋષિ હતા, જેનું નામ હતું મૃગ, અથવા કોઈક જગ્યાએ એમનું નામ સુવ્રત પણ કહેવાય છે. આ ઋષિ દેખાવે બહુ સુંદર હતા, તેજસ્વી હતા અને વેદોના જ્ઞાતા હતા. પણ કહેવત છે ને કે જ્યાં ગુણ હોય ત્યાં દોષ પણ હોય. આ યુવાન ઋષિને પોતાના રૂપ અને પોતાની ચંચળતામાં થોડુંક અભિમાન આવી ગયું હતું. એનો સ્વભાવ થોડોક ચંચળ એટલે કે હરણ જેવો હતો. સ્થિર બેસીને ભજન કરવાને બદલે આમ તેમ દોડાદોડી કરવી અને કુદરતની મજા લેવી એને ગમતું. શ્રાપનું કારણ, તપોભંગ. ભૂલ ક્યાં થઈ? એક દિવસની વાત છે. ઘોર જંગલમાં એક મહાન તેજસ્વી ઋષિ, ઘણી કથાઓમાં ઋષિ દુર્વાસા કે અગસ્ત્ય મુનિનું નામ આવે છે, સમાધિ લગાવીને બેઠા હતા. એમનું તપ એટલું ઉગ્ર હતું કે આજુબાજુના ઝાડવા પણ શાંત થઈ ગયા હતા. હવે બન્યું એવું કે આ યુવાન ઋષિ સુવ્રત ત્યાંથી નીકળ્યા. પોતાની મસ્તીમાં ને મસ્તીમાં, યુવાનીના જોશમાં એ કૂદકા મારતા, ફૂલડા તોડતા અને જોર જોરથી શ્લોકો બોલતા ત્યાંથી પસાર થયા. એમને ભાન ન રહ્યું કે બાજુમાં કોઈ મહાપુરુષ ધ્યાનમાં બેઠા છે. એમના આ ઘોંઘાટ અને દોડાધામથી પેલા મહામુનિનું ધ્યાન તૂટ્યું, સમાધિ ભંગ થઈ. ઋષિની આંખ ખુલી અને એમાંથી અંગારા જર્યા. એમણે જોયું તો એક યુવાન સાધુ મર્યાદા ભૂલીને હરણની જેમ કૂદકા મારે છે. ક્રોધમાં આવીને મુનિ બોલ્યા, હે મૂર્ખ, તું સાધુનો વેશ લઈને ફરે છે, પણ તારામાં શાંતિ નથી. તું આ પવિત્ર આશ્રમમાં એક જંગલી પશુની જેમ, હરણની જેમ કૂદકા મારે છે. જા, હું તને શ્રાપ આપું છું કે તું હમણાં જ મૃગ એટલે કે હરણ બની જા. શ્રાપ સાંભળતા જ યુવાન ઋષિના પગ નીચેથી જમીન સરકી ગઈ. અભિમાન ઓગળી ગયું. તરત જ મુનિના પગમાં પડી ગયો. હે મહાત્મા, ભૂલ થઈ ગઈ. મારી યુવાનીના મદમાં હું વિવેક ચૂકી ગયો. મને માફ કરો. મને પશુની યોનિમાંથી મુક્તિ આપો. કરુણામૂર્તિ સાધુનો ક્રોધ શાંત થયો, પણ શ્રાપ તો પાછો ખેંચાય નહીં, એટલે એમણે રસ્તો બતાવ્યો. મુનિ બોલ્યા, બેટા, મારું વચન તો મિથ્યા નહીં થાય. તારે હરણ તો બનવું જ પડશે. પણ સાંભળ, તારું કલ્યાણ ક્યાં થશે? જા, પશ્ચિમ દિશામાં સૌરાષ્ટ્રની ધરતી પર રૈવાતાચલ પર્વત છે. ત્યાં ભગવાન ભવનાથ બિરાજમાન છે. એક દિવસ શિકારી તારો પીછો કરશે. તું ભાગતો ભાગતો ત્યાં પહોંચીશ. ગિરનારની તળેટીમાં એક ચમત્કારી કુંડ છે, જ્યાં શિવ અને પાર્વતીના વસ્ત્રો નીચોવેલા પાણીનું ટીપું પડ્યું હતું. તું જેવા એ કુંડમાં કૂદકો મારીશ, તારો દેહ ફરીથી દિવ્ય થઈ જશે અને તને મોક્ષ મળશે. બસ, એ ઋષિ હરણ બન્યા. વર્ષો સુધી જંગલમાં ભટક્યા અને છેલ્લે વિધાતાના લેખ પ્રમાણે રાજા ભોજની સામે આવ્યા. અને આપણે આગળ વાત કરીએ એમ, એ મૃગીકુંડમાં પડતાની સાથે જ એમનો ઉદ્ધાર થયો. મૃગીકુંડ નામ કેમ પડ્યું?
પહેલાં આ કુંડને ભવનાથ કુંડ કે સિદ્ધ કુંડ કહેતા હશે, પણ આપણે આગળ જે રાજા ભોજ અને હરણ મૃગવાળી વાત કરીને, જ્યારે પેલો ઋષિ જે શ્રાપને કારણે હરણ બન્યો હતો આ કુંડમાં પડ્યો અને એને મોક્ષ મળ્યો, ત્યારથી આ કુંડનું નામ મૃગીકુંડ પડી ગયું. લોકોને ખાતરી થઈ ગઈ કે અરે, જો એક પશુ મૃગ આમાં પડીને દેવ બની શકતું હોય તો આપણે તો માણસ છીએ, આપણો તો બેડો પાર થઈ જ જાય ને.
જેમ મેલા કપડાને ધોબી ઘાટ પર પછાડે ને મેલ કાઢી નાખે, એમ આપણે આખા વરસના પાપના પોટલા લઈને શિવરાત્રિએ ભવનાથમાં આવીએ છીએ. મૃગીકુંડમાં એક ડૂબકી મારો એટલે આત્માનો મેલ ધોવાઈ જાય, એટલા માટે આ મેળો ભરાય છે. બીજો પડાવ, અશ્વત્થામા અને અમર આત્માઓ. હવે વાત કરવી છે રહસ્યની. યુવાનોને કદાચ એમ થતું હશે કે આ બધી વાર્તાઓ છે, પણ ભાઈ, ગિરનારની તળેટીમાં તર્ક નહીં, શ્રદ્ધા ચાલે. તમે મહાભારત જોયું છે ને? એમાં દ્રોણાચાર્યનો દીકરો અશ્વત્થામા, જેને કૃષ્ણ ભગવાને શ્રાપ આપ્યો હતો કે તું કળિયુગના અંત સુધી ભટકતો રહીશ. એના કપાળમાં મણી હતો અને ઘા રૂજાતો નહોતો. જૂનાગઢના સાધુ સંતો અને ઘરડા માવતરો કહે છે કે આજે પણ શિવરાત્રિની મધરાતે જ્યારે મહાપૂજા થાય છે ત્યારે સૌથી પહેલી પૂજા અશ્વત્થામા કરે છે. ઘણા સાધુઓએ જોયું છે કે રાતે મંદિરના દરવાજા બંધ હોય અને સવારે ખોલે તો શિવલિંગ પર તાજા ગુલાબ ચડાવેલા હોય. આ કોણ ચડાવી જાય? લોકો કહે છે કે ગિરનારની ગુફાઓમાં અશ્વત્થામા ભટકે છે અને શિવરાત્રિના દિવસે એ ભવનાથ દાદાના દર્શન કરવા અચૂક આવે છે. ઉદાહરણ, જેમ રાતે અંધારામાં આપણને રસ્તો ન જડે પણ વીજળીનો ચમકારો થાય ને બધું દેખાય, એમ ભવનાથના મેળામાં લાખોની ભીડ હોય. એમાં કયા સાધુ અશ્વત્થામા છે અને કયા સાધુ સાક્ષાત શિવ છે એ આપણને ખબર ન પડે. આપણી આંખીઓ ઉઘાડી હોય તો જ ઓળખાય. કહેવાય છે કે આ મેળામાં નવનાથ અને ચોર્યાશી સિદ્ધો અદૃશ્ય રૂપે ફરતા હોય છે. ત્રીજો પડાવ, નાગા સાધુઓની રવેડી અને શાહી સ્નાન. હવે આવ્યો આ કથાનો સૌથી રોમાંચક ભાગ, શિવરાત્રિની રાત. અમાસનું અંધારું હોય પણ ભવનાથમાં તો જાણે દિવાળી હોય. રાતના દસ અગિયાર વાગે એટલે આખું જૂનાગઢ હર હર મહાદેવના નાદથી ગાજી ઉઠે. શું કામ? કારણ કે સાધુઓનું સરઘસ નીકળે છે, જેને આપણે રવેડી કહીએ છીએ. હાથમાં તલવાર, ભાલા અને ચીપિયા, શરીરે રાખ એટલે કે ભભૂતિ ચોપડેલી, માથે જટા, કોઈ હાથી પર બેઠું હોય તો કોઈ પાલખીમાં, અને સૌથી આગળ નાગા બાવાઓ એટલે કે દિગંબર સાધુઓ. આ દ્રશ્ય જેને જોયું હોય ને એનો જન્મારો સુધરી જાય. આ સાધુઓ કોણ છે? એ સાક્ષાત શિવજીની સેના એટલે કે ગણ છે. એ જ્યારે શંખનાદ કરે ને ત્યારે ગિરનારના ડુંગર પણ ધ્રુજવા માંડે. મૃગીકુંડનું રહસ્ય.
રવેડી ફરતી ફરતી મૃગીકુંડ પાસે આવે. રાતના બાર વાગે શાહી સ્નાન શરૂ થાય. કહેવાય છે કે આ કુંડમાં હજારો સાધુઓ ડૂબકી મારે છે, પણ એક લોકવાયકા એવી છે કે જેટલા સાધુ અંદર જાય ને એટલા બહાર નથી આવતા. કેમ? ક્યાં જાય છે? એવું મનાય છે કે કુંડની અંદર એક ગુપ્ત રસ્તો છે જે સીધો પાતાળમાં કે કૈલાશમાં જાય છે. જે સિદ્ધ સાધુઓ હોય એ સ્નાન કરીને ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. આ વાતમાં કેટલું સત્ય છે એ તો મારા ભવનાથ જાણે, પણ શ્રદ્ધાનો વિષય છે હો. આ શાહી સ્નાન જોવા માટે એ પવિત્ર પાણીનું એક ટીપું માથે ચડાવવા માટે માણસો પડાપડી કરે છે, કારણ કે એ પાણીમાં સાધુઓના તપનું તેજ ભળેલું હોય છે. ચોથો પડાવ, લોકમેળો અને ભજન ભોજન. હવે વાત કરીએ આપણી સંસારી માણસોની. મેળામાં જાઓ એટલે શું જોવા મળે? એક બાજુ ભજન અને બીજી બાજુ ભોજન. સૌરાષ્ટ્રની મહેમાનગતિ જોવી હોય તો શિવરાત્રિએ ભવનાથમાં જાવું. હર હરનો સાદ પડે, એ ભાઈ પ્રસાદ લેતા જજો, બાપા ચા પાણી પીતા જજો. કોઈ પૈસો માંગે? ના રે ના, મફત. અન્નક્ષેત્રો ધમધમતા હોય, લાડવા, ગાંઠિયા, ભજીયા અને ખીચડીના તપેલા ઉભરાતા હોય. ઉદાહરણ, જેમ માના ઘરે દીકરો આવે અને મા એને ખવડાવવા પાછળ ગાંડી થાય, એમ જૂનાગઢના લોકો શિવભક્તોને જમાડવા માટે ગાંડા થાય છે. એમને એમ છે કે આ આવનારા યાત્રાળુઓમાં કોઈકના રૂપમાં મારો શિવ આવ્યો હશે. અતિથિ દેવો ભવનું સાચું ઉદાહરણ અહીંયા જોવા મળે છે. આખી રાત ભજન ચાલે. લક્ષ્મણ બારોટ હોય કે બિરજુ બારોટ, ડાયરો જામે, શિવ તાંડવ ગવાય, હરિ ઓમ નમઃ શિવાય ગવાય. સાધુઓ ધૂણી ધખાવીને બેઠા હોય, ગાંજા અને ચલમની સુગંધ આવતી હોય. એક અલગ જ દુનિયા, અલગ જ મસ્તી. સમાપન, ભવનાથની શીખ. કથાના અંતે મારે તમને એટલું જ કહેવું છે કે જૂનાગઢનો મેળો ખાલી ફરવા જવાની જગ્યા નથી. ત્યાં જઈને શું શીખવાનું? એક, ત્યાગ. ઓલા નાગા સાધુઓને જોજો, એમણે ટાઢ નથી વાણતી? વાણે છે, પણ એમણે શરીરના સુખનો ત્યાગ કર્યો છે. આપણે થોડુંક તો જતું કરતા શીખીએ. બે, ભક્તિ. ત્યાંના પથ્થરે પથ્થરે શિવ છે. આપણે પણ આપણા કામમાં શિવને જોઈએ. ત્રણ, સેવા. જે લોકો ત્યાં મફત જમાડે છે એના જેવી સેવા આપણે કરી શકીએ? ભવનાથ એટલે ભાવથી ભજવાનો નાથ. ત્યાં સોના ચાંદી નથી જોતા, ત્યાં તો ખાલી બીલીપત્ર જેવું ચોખ્ખું મન જોઈએ. જો તમે સાચા મનથી એકવાર હર હર મહાદેવ બોલો ને ગિરનારના કાંગરે કાંગરેથી પડઘો પડે કે હું બેઠો છું બેટા, ચિંતા કરમાં. તો બોલો ગિરનારી મહારાજની જય, ભવનાથ મહાદેવની જય, સનાતન ધર્મની જય.
જય ગિરનારી. તમે આ ભવનાથના મેળાની અને મૃગીકુંડની અદ્ભુત કથા સાંભળી. હવે આ આખી વાતમાંથી આપણે શું શીખવાનું છે? પહેલી વાત તો એ શીખવાની છે કે ઓલા ઋષિ જેવા ઋષિને જો અભિમાન નડતું હોય અને હરણ બનવું પડતું હોય તો આપણે તો પામર માણસ છીએ.
જીવનમાં ક્યારેય રૂપનું, જ્ઞાનનું કે સત્તાનું અભિમાન કરવું નહીં. અને જો ભૂલ થઈ જાય ને તો ભવનાથ જેવા કોઈક સંતના ચરણે જઈને પસ્તાવો કરી લેવો. પસ્તાવો છે ને બાપ, ઈ આત્માને ધોવાનો સાબુ છે. મૃગીકુંડ આપણને ઈ જ શીખવે છે કે મેલ ગમે એટલો જૂનો હોય, શ્રદ્ધાની એક ડૂબકી મારો એટલે ધોવાઈ જાય. બીજું શું શીખવાનું? ઓલા દિગંબર સાધુઓને જોજો, કડકડતી ટાઢ હોય તોય શરીરે ખાલી ભભૂતિ લગાવીને બેઠા હોય. એમને ટાઢ નથી વાતી, વાય છે, પણ એમણે શરીરના સુખનો મોહ છોડી દીધો છે. આપણે શીખવાનું એ છે કે જીવનમાં નાની મોટી તકલીફ પડે તો રોદણા નહીં રોવાના, થોડુંક જતું કરતા અને થોડુંક સહન કરતા શીખવું. અને ત્રીજી વાત, જૂનાગઢના માણસોની સેવા. ત્યાં કોઈ ઓળખાણ વગર મફતમાં પ્રેમથી હરિહર કરીને જમાડે છે. આને કહેવાય અતિથિ દેવો ભવ. આપણે ભલે લાખો રૂપિયાનું દાન ન કરી શકીએ, પણ કોઈ ભૂખ્યાને એક રોટલો તો આપી શકીએ ને? આ મેળાનો સાચો મેસેજ એ જ છે કે સેવા એ જ શિવપૂજા. તો ભવનાથ એટલે ભાવથી ભજવાનો નાથ. ત્યાં જાઓ તો ખાલી ફોટા પાડવા ન જતા, પણ અંદરના હુંને ઓગાળવા જાજો. જો દિલ ચોખ્ખું હશે ને તો મૃગીકુંડમાં નાહવા કે ન નાહવા, મારો ગિરનારી તમારા પર રાજી જ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.